હે દેવ મામા આમાં આજે એક દીકરી બેઠી બેઠી ટકલાટ કરે હો જે હો મારી દુખ છે જાતું નથી જગતનેને મને ઠકો કરો નકામો પડે હો જે હો ની ડો મેલડી મારો બોલ

એકદાન જગ્યા જગ્યામાં આવતી રહી છે રવિવાર ના દાડા ને કવા કાઠી નો ના ખુદ માળ વાળે હા ભલામણા અત્યારે કદાચ પડતા છે

હા આ નવનો આવે મારો બોલ જાય તો મને માળવાળીને ખાજેલા બુટિયા હરામોય હો ઓ બા

એ મારા રુજિયા માણ નામ છે

પરમારી વેલેરી નું મૂરે ચાલે જાલેલા બાવડા મેલે મારી મેલડી જાલેલા બાવડા નો મેલે મારી મેલડી

કે ભલામણા દળો હોય દીકરી હોય મને હાકલો પાડે એ જગત મેણા નો માર મારતી હોય મેણું ખમાતું ન હોય ભલામણા મારી જગ્યા વી અને તેમ સહિત દીકરા દઉ ભલામણા એક એક ની જગત ના પાડતી હોય બે દો પણ માલ વાળા ખોટ લાગે અને ભલામણા મારા હોય નિશાન વાળા હોય હે ભલામણા